નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સતલાસણામાં સરપંચ અને પોલીસની સામસામે ફરિયાદ. સમરાપુરાના સરપંચ દારૂ બંધ કરવાની રજૂઆત કરવા ગયા અને સરપંચને માર મારવામાં આવ્યો. પોલીસકર્મીએ પણ સામે આક્ષેપ કરી ફરિયાદ દાખલ કરી કે સરપંચે વર્દી ઉતારી દેવાની ધમકી આપી. સમરાપુર ગામના સરપંચ વારંવાર દારૂ બંધ કરવાની રજૂઆતો કરતા આવ્યા છે, પરંતુ તેમની ફરિયાદ ધ્યાને લેવામાં આવતી ન હોવાથી આ વખતે પણ તેમને લેખિતમાં રજૂઆત કરવા પોલીસ સ્ટેશન ગયા હતા. તે દરમિયાન પોલીસકર્મીઓએ માર માર્યો હોવાનો આક્ષેપ સરપંચે કર્યો હતો. આમાં સાચી હકીકત શું છે તે તપાસનો વિષય છે. સતલાસણા તાલુકાના સમરાપુર ગામના સરપંચ વિરુદ્ધ ફરિયાદ. સતલાસણા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ મુકેશ સુદાસણા પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા અને ત્યારે પોલીસ સ્ટેશનને લગતી કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન એક ઈસમે આવીને પોતે પોતાની ઓળખ સમરાપુર ગામના સરપંચ ચૌહાણ હેમસિંહ ઉર્ફે હિંમતસિંહ રામસિંહ રહે સમરાપુરવાળા તરીકે આપી. હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ જેઠાભાઈની સાથે અસભ્ય વર્તન કરવા લાગેલ અને કહ્યું કે અમે આપેલ અરજી બાબતે તમે કોઈ કાર્યવાહી કરેલ નથી. જેથી હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ જેઠાભાઈએ તેમને કહ્યું કે તમોએ જે અરજી આપી હતી તે અરજી સંબંધિત રેડ કરવામાં આવી હતી, કંઈ પણ ચીજવસ્તુ મળી આવેલ નહીં તેવું કહેતા તહોમતદાર કહેવા લાગેલા કે તમે પોલીસવાળા હપ્તા લો છો, પોલીસવાળા પૈસાના ભૂખ્યા છો જેવી અભદ્ર ભાષાનો ઉપયોગ પોલીસ માટે કરતા પોલીસવાળાએ કહ્યું કે સરપંચ, તમે સભ્યતાથી વાતચીત કરો. તેમ છતાં પણ સરપંચે પોતાની બોલવાની ભાષા ન બદલતા પોલીસ માટે અસભ્ય ભાષાનો પ્રયોગ કરી પોલીસ પર હુમલો કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને નોંધેલ અરજીમાં સરપંચ દ્વારા બોલાયેલી ભાષાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમ પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવી તેમની ફરજ દરમિયાનની કામગીરીમાં રૂકાવટ કરતા ગુના નોંધવામાં આવ્યા.